નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે, જ્યારે અન્ય જણસીના ભાવમાં આજે સામાન્ય સુધારો પણ અમુકની અંદર જોવા મળી રહ્યો છે. બાકી જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું ત્રેવીસોથી સાડત્રીસો ને સોળ રૂપિયા, રાયડો બારસો ચાલીસથી તેરસો ને સુડતાલીસ રૂપિયા, એરંડા બારસો પંચોતેરથી તેરસો ને અઢાર રૂપિયા, વરિયાળી એક હજાર પચીસથી ચૌદસો ને અગિયાર રૂપિયા અને બાજરી ત્રણસો પંચાવનથી પાંચસો ને પંચાવન રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.